જય હિન્દ મિત્રો, હું ગાંધી અવિનાશ, YODDHA ACADEMY Balasinor. આજે તમારે કેટલાક ફોરેસ્ટના લગતા પ્રશ્નો છે કે જે ગ્રાઉન્ડ ક્યારે આવશે, પ્લસ એકેડેમી જોઈન કરવી કે ના કરવી, અને પ્લસ આર્મીની રનિંગ કેવી રીતના કરવી. તો તેના માટેના હું આ પ્રશ્નો તમને, છોકરાઓ જે પ્રશ્નો મને કર્યા હતા એના માટેનો આ એક વીડિયો બનાવી રહ્યો છું. પાંચ મિનિટનો વીડિયો હશે, તમારા માટે બહુ લાભદાયક હશે. તો અમુક મિત્રો કહે છે કે ફોરેસ્ટનું ગ્રાઉન્ડ ક્યારે આવશે સાહેબ, તો એવા કેટલાય છોકરાઓના પ્રશ્નો હોય છે. તો હું તમને જણાવું કે ગૌણ સેવા પસંદગી મંડળ અંદરખાને એવું જાણવા મળ્યું છે આપણને કે ગૌણ સેવા પસંદગી લેશે કાં તો ફોરેસ્ટવાળા લેશે, હજુ એ લોકો નક્કી નથી કરી શકે. તો એ એ લોકો જ્યારે નક્કી કરશે પછી એ લોકો આપણે એક લોજિક લગાવીએ તો ટીમ બનાવશે, એ ટીમ આખી વર્ક કરશે, ગુજરાતમાં કયા કયા જિલ્લામાં ગ્રાઉન્ડ લેવું છે તે નક્કી કરશે. તો એને એ માનીએ તો એક મહિનો જેવું લાગે છે. અને આપણે જોઈએ તો પંદર દિવસની અંદર ચોમાસાની સિઝન ચાલુ થશે, તો વરસાદમાં તો કોઈ દોડી શકવાના નથી. તો એના માટે અંદરથી જાણવા મળે એ પ્રમાણે તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચોમાસા પછી ફોરેસ્ટનું ગ્રાઉન્ડ આવવાનું નક્કી છે. તો તમારી જોડે હજુ થોડો સમય છે. પણ તમને એક ઉદાહરણ આપું તો અમે સાત મિત્રો હતા જે આ રીતના આર્મીની તૈયારી કરતા હતા. તો અમે એ રીતના તૈયારી કરતા હતા કે ગ્રાઉન્ડ કાલે હોય તો અમે કાલે પણ ગ્રાઉન્ડમાં દોડી શકીએ. સોળસો મીટર દોડવાનું છે તો કાલે પણ અમે જઈને સોળસો મીટર દોડી જઈએ. તો એ અમે એ રીતના પ્રિપેર હતા વર્ષથી કે અમે આજે દોડવાનું છે, આજે દોડી શકીએ. તો તમારે પણ એ રીતના પ્રિપેર રહેવું પડશે. તો એના માટે અમુક લોકોની મેસેજ આવતા હોય છે કે સાહેબ એકેડેમી જોઈન કરવી જોઈએ કે ના કરવી જોઈએ, તો તેના માટે હું એકેડેમી માટે બે શબ્દો કહીશ. તો એકેડેમી એવી વસ્તુ છે કે ત્યાં તો પહેલાં તમે રિઝલ્ટ જુઓ કે ત્યાં રિઝલ્ટ કેવું છે. હવે ત્યાં લોકો બસો લોકો પ્રેક્ટિસ કરતા હોય અને દસ દસ મિત્રો પાસ થાય તો એ બહુ મોટી વાત નથી કરતી, પણ બસો મિત્રોમાંથી પચાસથી ઉપર છોકરાઓ પાસ થતા હોય તો આપણે માનીએ કે એકેડેમીનું નામ છે, ના શીખવાડે. મહેનત તમારે જાતે જ કરવાની હોય છે. પણ મેં જોયું છે તો અમુક ઓપ્ટિકલ્સ જોઈને લોકો એકેડેમી જોઈન કરતા હોય છે કે ભાઈ પાછળ ટાયર બંધાવે છે ને તમને દોડાવે છે, પણ એ કંઈ જરૂરી નથી. જે જરૂરી છે તેટલું જ કરો. તમારે સોળસો મીટર રનિંગ કરવાની તો સોળસો મીટર રનિંગ માટે તમારે શું જરૂરી છે તે કરવાની જરૂર છે. ટાયર બાંધીને, દોરડા બાંધીને દોડવાની કોઈ જરૂર નથી મિત્રો. એ વધારાની એક્ટિવિટી એ લોકો કરતા જે બે વર્ષથી પ્રિપેર કરી રહ્યા હોય છે અને એ લોકો એ રીતના રેડી હોય છે. એ લોકો જ પછી તમને કમરનો દુખાવો આવે છે, લેગનો દુખાવો આવે છે, આવી બધી ઇન્જરી નાની મોટી આવતી રહે છે અને પછી તમને ડિમોટિવેટ થઈ જાવ છો કે ભાઈ મારાથી રાઉન્ડ થતું નથી. બીજી વસ્તુ છે કે સોળસો મીટર કેવી રીતના દોડવું. તો સોળસો મીટર એકદમથી તો કોઈ નથી દોડી શકતું અને કોઈનાથી દોડાતું પણ નથી. તો પહેલાં ધીરે ધીરે શરૂઆત કરો, પોતાનું સ્ટેમિના ઇમ્પ્રૂવ કરો. એક રાઉન્ડ મારો છો, બે કરો, દસ રાઉન્ડ લગીને તમે ચારસો મીટરના મારો, પછી થોડા ફાસ્ટ મારવાના ચાલુ કરો, ધીરે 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 તેને વધારો. દસ બાર રાઉન્ડ જો તમારો જે દિવસ સ્ટેમિના બનશે પછી તમે ફાસ્ટ ચાલુ કરશો તો ઓટોમેટિક ધીરે ધીરે ટાઈમ ઓછું થશે. સમય લાગશે, એકદમથી નહીં થાય, પણ ધીરે ધીરે ઓટોમેટિકલી તમે સોળસો મીટર લાવી દેશો.
બીજું છે બીજું છે કે રસ્સા છે, ફૂલ અપ્સ, તો એના માટેના પહેલા શોલ્ડર તમારા મજબૂત. મેં યુટ્યુબ પર વિડીયો મૂકેલો છે, મારી યોદ્ધા એકેડેમી ઇન્સ્ટાગ્રામ ચેનલ છે કે રસ્સાની કેવી પ્રેક્ટિસ કરવી જોઈએ, શોલ્ડરની કેવી પ્રેક્ટિસ કરવી જોઈએ, એના માટે શોલ્ડર મજબૂત કરવાના હોય છે. એ વિડીયો તમે જોશો તો તમને ઓટોમેટિકલી ખબર પડી જશે. બીજું છે લોંગ જમ્પ અને હાઈ જમ્પ, જે બધાને તકલીફ પડતી હોય છે, હાઈ જમ્પમાં વધુ. તો એના માટે તમારે પહેલા પોતાના લેગ, જે પગના લેગ આવે છે, આ જે આપણા લેગ છે એને મજબૂત કરવાના રહેશે. એ લેગ એ લેગ તમારે એ રીતના મજબૂત કરવાના છે કે બે દિવસ તમે જીમમાં જઈને પણ કરી શકો છો, વેટ લઈને બી કરી શકો છો, કે એનાથી તમારો જો લેગ મજબૂત હશે તો તમારે ઇન્જરી આવવાના ચાન્સીસ બહુ ઓછા છે, અને જો લેગ મજબૂત હશે તો તમે આરામથી તમે જમ્પ લઈ શકશો. તો આ રીતના તમારે લેગની એક્સરસાઇઝ કરવાની હોય છે, હર્ડલ્સની એક્સરસાઇઝ કરવાની હોય, જમ્પની એક્સરસાઇઝ કરશો તો ઓટો. પણ એક વીક તો તમે એક વીક તમે આ રીતના પ્રેક્ટિસ કરો, તમારા પગને મજબૂત બનાવો, પછી આનો રિસ્ક લો. નહીં તો તમે ડાયરેક્ટલી રિસ્ક લેવા જશો તો તમને સો ટકા ઇન્જરી આવવાના ચાન્સીસ છે. આ હતું આપણે જે પ્રશ્નો હતા તમારા ફોરેસ્ટના ગ્રાઉન્ડના લગતા. અને કોઈને વધુ માહિતી જોઈતી હોય તો નીચે નંબર આપેલો છે, તેના પર કોલ કરવો અને જાણ મેળવી લેવી. જય હિન્દ, જય ભારત.